હવે તો મંગુડીને દવાખાનેથી લઈને વીઆઈ આવી છે, પણ ના પાડતો તો, ના પાડતો તો, એ નો સમજે, નો સમજે. આવા લાય ન્યા જવા દે.
આમ જો, થોડાક દી આરામ કરજો, ડોક્ટરે કીધું છે બહુ વાંધો નથી આવ્યો. આ ભીમલાને પણ આટા જ નથી, કાંઈ નહીં, માજો નારિયેળ છૂટું મેકીને મુવો.
ડોલી, હું શું કરું? નારિયેળ એટલું બધું કડક આવી ગયું તો ફૂટ્યું જ નહીં.
પણ ભીમા કાકા, આમ જો, આપણે થોડીક કામમાં ધ્યાન દેવાય.
એ ડોલી, ભીમા કાકાને વચમાં એનો કાંઈ વાંક નથી. આ બનવા કાઢે બન્યું હોય.
એ બનવા કાઢે નહીં, બનવા કાઢે નહીં. એ હું ચેતવતો તો, એ પણ નો માન્યા, મારું એકાય નો માન્યા.
એ ભુરિયા કાકા, તું આ ગામનાને ક્યાં આવી અણસરધામાં નાખીસ?
એ ડોલી, એ અંધશ્રદ્ધામાં નહીં, અંધશ્રદ્ધામાં નહીં. એ તું જોતો નથી? એ મુરે તણે તારા બાપ માથા ફૂટ્યા માથા. એ હું કેતો તો એ ઈ જમીન મેલી છે, મેલી છે, એ માનતો જ નથી તું તો કોઈનું.
એ જમીન મેલી છે તો મને કેમ કાંઈ ન થયું? આ ભીમા કાકાને કેમ કાંઈ ન થયું? તને કેમ કાંઈ ન થયું? હે, એ આને આ મંગુડીને નારિયેળ લાગ્યું, એ પણ આ ભીમા કાકાએ નારિયેળ મેકી દીધું ને એટલે લાગ્યું. આમ જો હાથે ઝાલીને ફોડ્યું હોત ને તો કોઈને ન લાગે.
એ ડોલી, એ આ તને કાંઈ નથી થયું, આ ભીમા કાકાને કાંઈ નથી થયું ને, એ મને ઈ જ બીક લાગે છે. પણ જીના જીના ઈ જમીન માથે પગ પીડ્યા ને એ એને હજી થાય છે. પણ જો ભાઈ, આપણે ઈ જમીનમાં દવાખાનું બનાવવું હોય ને એમાં આપણે બકતા નહીં બાપા, મને બહુ બીક લાગે છે એમાં તો.
એ ભુરિયા, આવા હારા કાર્યમાં તું ક્યાં પાછું મેકેસ?
એ ડોલી, એ તારે વાતું કરવી છે, પણ એના ઘા જ્યારે અડી જાય ને તો કેટલાય ભૂવા ભેગા કરીને તો મેર નથી પડતો બાપા.
ભુરિયા ભુરિયા, હજે તું રહ્યો ને જૂની સદીમાં જીવેશ. આમ જો, મને ભલે ગમે એ થાય, પણ મારે એ કાર્ય કરવું છે એટલે કરવું જ છે.
એ હારું બાપા, તો તારે એ કાર્ય કરવું હોય ને તો કર. એ હું તો આ હાલ્યો. એ બાપા નો માને, નો માને, એ તો જ્યારે હરમના વાઘ છે ને એ તઈ માનશો તમે બધાય.
ડોલી, હું તો હજી કહું છું કે હારા ભુવા બોલાવી અને દાણા સપટી નાખી પછી આગળ વધી.
મંગુડી મંગુડી, આપણે કોઈ દી છોકરું જન્મે તે ભુવા પાસે સપટી નખાવી છે?
ના.
કોક ગામમાં મરણ થઈ જાય તો ભુવા પાસે સપટી નખાવી છે?
ના.
કોકને પરણાવવા જાવી આપણે તો ભુવા પાસે સપટી નખાવી છે?
ના.
એ મંગુડી, આ ભૂરિયો રહ્યો ને આપણને બધાને પાસા પાડવાની વાત કરે છે, પણ આ તમે સમજતા જ નથી.
તો ડોલી, હવે શું કરશું?
એ કાંઈ નહીં મંગુડી, આમ જો તું બે દી આરામ કર, પછી આપણે ગામમાં રખડશું કે ભાઈ આપણે દવાખાનું બનાવવાનું છે, જે કોઈને કાંઈ પણ દેવું છે એ દીશે, અને આપણે એ કાર્ય કરવાનું એટલે કરવાનું જ છે. સારું હાલ, હવે એમે જાવી કાં ભીમા કાકા? હાલો લ્યો.
નો પાસો પીડ્યો, નો પાસો પીડ્યો. ઓલા બધાયના મોઢા ઢીલા થઈ ગયા, પણ આને આફરો હમાતો નથી. હવે કરવું શું મારે?
એ ડોહલી, મને કાંઈ નહીં થાય ને?
ભીમા કાકા, આ બધું તમારી ભૂલના લીધે થયું છે, તો તમને શું થવાનું? અને મુહૂર્ત તો મેં કર્યું છે, તો પેલા મને થવું જોઈએ કે નહીં?
એ વાત સાચી.
હાલો આમ આમ જો ભીમા કાકા, બે દી પછી આપણે આ કામ લઈ જ લેવું હો.
હા હા. મારું બેટું શું હતું? અરે કયો છે? એ મારો નીકળ. અરે મારો ઘરમાં.
મારું બેટું આ સારું કાર્ય કરો ને એટલે હવનમાં હાડકા નાખવા વાળા તો ગામમાં હોય જ, પણ પાછું પડવાનું થતું નથી. આ ભીમા કાકા, શું થયું? એ ભીમા કાકા, નિરત રાખો, નિરત રાખો, બે જાઓ. હવે કયો શું થયું?
મેં મારા ઘીરે ભૂત જોયું.
અરે ભીમા કાકા, ગાંડા થઈ ગયા છો શું? ક્યાંય ધોરા દીએ ભૂત હોય?
હા હા, ચોવીસમાં નહીં કર જમીનમાં કર કર કરતું તું.
એ ભીમા કાકા, મીંદડું બેંદડું હશે.
ના ડોલી, આપણે ઓલી જમીનમાં મુહૂર્ત કરવા ગયા ને અત્યારે નતર ઊભું થયું.
એ ભીમા કાકા, એવી અંધશ્રદ્ધા રાખોમાં. હાલો હું હારી આવું.
ડોલી, હું તો કહું છું કોઈક ભુવાને બોલાવતા હતા.
એ ભીમા કાકા, તમે આટલા બધા શું કામ બીવો છો? હું હારે સૌ ને. હાલો આમ.
જેલા તમે બીવો છો, હું હારે સૌ.
એ બોલી નીણમાં હતું કકડાટ કરતું હતું.
આમાં?
હા.
ભીમા કાકા, આ નીણમાં તો કાંઈ નથી. તમે મીંદડું બિંદડું જોઈ અને બી ગયા છો, હું નતો કેતો.
એટલે હું બે વાતો કરો હો?
એ કાંઈ નહીં ભૂરિયા, મારા ઘીરે મેં ભૂત જોયું હતું.
હે?
એ ભૂરિયા, આ ભીમા કાકા રહ્યા ને નીણમાં મીંદડું બિંદડું જોઈ અને બી જાય છે. મેં બધું ફોરી વાર્યું, એમાં કાંઈ નથી.
ના ડોહલી ના, મેલી જમીનમાં પગ પડ્યો છે. એ જીનો જીનો પગ પડ્યો ને એને બધાયને આવું થાય છે. એ તમે મારું એકેય નતા માનતા.
ડોલી, ત્યાં દવાખાનું કરવામાં હું આવ્યો નહીં.
એ ભીમા કાકા, તમે આ ભૂરિયા ઘોડિયા સારું કાર્ય કરવામાં પાછો પગ કરો છો, પછી ગામમાં કોઈ હારે નહીં હાલે.
એ ભૈલા, એ પાછો પગ ભલે કરે, એ આગળ પગ કરવામાં કેટલાય વિયાઈ ગયા, શમશાન પહોંચ્યા. એ હું તો કહેતો તો, પણ મારું તો કોઈ માને નહીં.
ડોલી, આની વાત સાચી છે, જમીનમાં કાંઈક નડતર તો છે જ.
એ ભીમા કાકા, જો ઈ જમીનમાં નડતર હોય તો મને કેમ કાંઈ નથી થતું?
એ થાશે ભૈલા થાશે, તને થાશે, જો તું એ રસ્તે હાલીશ ને એટલે થાશે.
એ ભલે થાય ભૂરિયા, પણ આમ જો દવાખાનું હું બનાવીને જ રહીશ.
એ હારું બાપા, મારું તો કોઈ માને નહીં. એ આપણે તો આ હાલ્યા.
ડોલી, મને હવે શરમાતો નહીં, આપણે હવે નહીં બકતા એટલે નહીં બકતા.
ભીમા કાકા, ભીમા કાકા.
કા શું થયું મંગુડી?
દાદા, કેટલા કાનકડિયા ઉડી નીકળ્યા, એક કાનકડિયો મારા ખોરામાં આવીને મર્યો.
મંગુડી મંગુડી, તારા ઘીરે ભૂતનો સાયો આવી ગયો. હા, નો માનો નો માનો, એ હું કહું છું કે ઈ જમીન મેલી છે.
દાદા, હવે મારે શું કરવું?
રે મંગુડી રે, મને કાંઈ હુજતું નથી.